એ ભગાના ભજીયા ખાવ અને કબજિયાત હટાવ. ખાતા જાઓ અને જાતા જાઓ, ખાતા જાઓ અને જાતા જાઓ. એ ભગાના ભજીયા.
એ ભગા, 300 ગ્રામ ભજીયા પાર્સલ આપ.
300 ગ્રામ ભજીયા પાર્સલ. ઉભો રે, હમણાં જરા ગરમ ઉતરે છે. હાલ ભાઈ, તારે કેટલા જોઈ?
એ ભગા ભજીયા વાળા, તું તો મારો ધંધો બંધ કરાવી દઈશ.
હા, અરે ભાઈ, તમારો ધંધો હું શું કરવાને બંધ કરાવું? અરે તમે રહ્યા વૈદરાજ અને હું છું ભજીયા વાળો.
ગામ તારા ભજીયા ખાય છે અને કોઈને કબજિયાત થતું નથી, ને કોઈને કબજિયાત ન થાય ને તો કોઈ માંદું પડતું નથી. બધા રોગનું મૂળ કબજિયાત છે.
અરે ભાઈ, એ તો ભગાના ભજીયાની ખૂબી છે ને.
હમ
હે ને ખાતા જાય ને જાતા જાય, ખાતા જાય ને જાતા જાય.
હા, ઓ
જુઓ, અમે ડબલા લઈને દોડ્યા છે ને. હા હા હા.
તો મને દઈ દે 50 ગ્રામ.
50 ગ્રામમાં તમારું ન પતે વૈદરાજ.
હા
એમ કરો, 100 ગ્રામ દાબી જાઓ અને પછી જાઓ અને ખાઓ, ખાઓ અને જાઓ.
ભલે. હા હા
જુઓ, આ પીવાના ડબલા અહીં છે અને જવાના ડબલા અહીં છે.
હા હા,
હા, ઘણા તો અહીંથી સીધા જ જાય છે. હા, આ લ્યો.
ઓ
હા હા હા, વધારે છે. હા હા, વધારે છે, પણ આજે છે ને દાબી જાઓ તમારે.
ચાલશે.
હા, પકડજો, ગરમ છે, ગરમ છે.
વાંધો નહીં, વાંધો નહીં.
હા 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 હા, આ પૈસાનું તો પેલા ઉધાર નથી રાખતો.
આલ્યો ભજીયા.
મને લાગે છે કે આ વૈદરાજ જવાની જગ્યાએ જ ખાશે, એટલે પછી દોડવું ન પડે. હાલ ભાઈ, જેને જેને ભજીયા ખાવા હોય ને એ આજે જ ખાઈ લેજો, કાલ લારી બંધ છે.